સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજથી 2 જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં હાલ ખૂબ જ સારો કહી શકાય તેવો વરસાદ પડી રહ્યો છે, તો ગઈકાલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સારો એવો વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે આજથી 2 જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જે મુજબ દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં અતિભારે વરસાદની શક્યતાના પગલે ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે કચ્છ અને મોરબી, જામનગર અને રાજકોટ, અમરેલી અને ભાવનગર, આણંદ અને સુરત, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની સંભાવનાને પગલે યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે બનાસકાંઠા અને પાટણ, સુરેન્દ્રનગર અને બોટાદ, અમદાવાદ અને ખેડા, ગાંધીનગર અને મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ, દાહોદ અને વડોદરા, ભરૂચ, નર્મદા અને તાપી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. નખત્રાણામાં 3 ઇંચ વરસાદથી જળબંબાકાર. ચોમાસાએ રાજ્યમાં જમાવટ બોલાવી છે, ત્યારે કચ્છના નખત્રાણામાં વરસાદી માહોલ જામ્યો હતો. 1.5 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસતા સ્થળ ત્યાં જળની સ્થિતિ અને બજારોમાં નદીઓ વહેતી થઈ હતી. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં ચોમાસું જામ્યું છે, જેને પગલે ગઈકાલે રાજ્યમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ સિવાય ભાવનગર, રાજકોટ, વંથલી, પાટણ અને અમરેલી સહિતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. એએમસીની મોટી કાર્યવાહી, 13 સ્કૂલોને માર્યા તાળા. એનઓસી વિના ધમધમતી સ્કૂલો અને ફૂડ કોર્ટ સામે એએમસીએ મોટી કાર્યવાહી કરી છે. બોપલની લિટલ એન્જલ પ્રી સ્કૂલમાં એએમસીએ કાર્યવાહી કરી છે. શાંતિ જુનિયર્સ સ્કૂલ અને મેમ્સ વન્ડર પ્રી સ્કૂલમાં પણ એએમસીએ કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત 7 ફૂડ કોર્ટને સીલ કરી દેવામાં આવ્યા છે. તમામ સીલ કરાયેલ પ્રોપર્ટી પાસે ફાયર એનઓસી તેમજ ફાયરના સાધનો ન હોવાથી કાર્યવાહી કરી છે. શાકભાજીના ભાવ આસમાને. હજી તો ચોમાસાની શરૂઆત જ થઈ છે, તેવામાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. માર્કેટમાં ટામેટાના ભાવ 50 રૂપિયાથી વધી 80થી 120 રૂપિયા કિલો પહોંચ્યા છે. ફ્લાવર 80 રૂપિયાથી વધીને 120થી 140 રૂપિયા કિલો, ભીંડા અને કાકડીનો ભાવ 80થી 100 રૂપિયા કિલો, બટેકાનો ભાવ 40 રૂપિયા કિલો, ડુંગળીનો ભાવ 50 રૂપિયા કિલો, ગવારનો ભાવ 100 રૂપિયા કિલો તથા ચોળીનો ભાવ 160 રૂપિયા પ્રતિ કિલો થયા છે. વરસાદના કારણે શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદની મોટી આગાહી કરી છે, જેમાં 8થી 12 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તારીખ આજથી 30 જૂન સુધી જૂનાગઢમાં અતિભારે વરસાદ પડશે. જામનગર, દ્વારકા, પોરબંદર અને ઓખામાં વરસાદ પડવાની આગાહી કરી છે, જ્યારે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં વરસાદ થઈ શકે છે. આજથી 5 જુલાઈ સુધી વાવણી લાયક વરસાદની આગાહી કરી છે.
બોટાદમાં બીજેપી પ્રદેશ કારોબારીની મળશે બેઠક, આ નિર્ણય પર થશે ચર્ચા. બોટાદ જિલ્લામાં બીજેપી પ્રદેશ કારોબારીની બેઠક મળશે. આ બેઠકમાં મુખ્યમંત્રી bhupendra patel, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલની અધ્યક્ષ સ્થાને મળનારી આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ તેમજ મુખ્યમંત્રીથી લઈને ભાજપના સાંસદો, ધારાસભ્યો, પાલિકા અને પંચાયતના પદાધિકારીઓ સહિત 400થી વધુ કારોબારી સભ્યો ઉપસ્થિત રહેશે. ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ પાટીલની ટર્મ પૂર્ણ કરી ચૂક્યા છે, ત્યારે તેમના સ્થાને કોણ નવા પ્રમુખપદે આવશે તેની જાહેરાત કરવામાં આવી શકે છે. શહેર એકતા સમિતિની બેઠક યોજાઈ. અમદાવાદમાં 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા નીકળશે, જેને લઈ અમદાવાદ મહાનગરપાલિકાની કચેરીમાં શહેર એકતા સમિતિની બેઠક યોજાઈ હતી. આ વખતે રથયાત્રામાં રથ ખેંચનાર ખલાસીઓ પર પાણીનો છંટકાવ કરવામાં આવે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ પહેલા 22 જૂનના રોજ જળયાત્રા માટે ભગવાન જગન્નાથ મંદિરથી એક ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શિક્ષક ભરતીને લઈ ઋષિકેશ પટેલનું મોટું વચન. રાજ્યના ટેટ અને ટાટ પાસ ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યમંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપતા કહ્યું કે સરકારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક 7500 શિક્ષકોને લઈ મહત્વનો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં ભરતી નિયમો પૂરા થતાની સાથે જ શિક્ષકોની ભરતી થશે. રાજ્યની ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારોની ભરતી થશે, જેમાં ટેટ 1ના 3500 અને ટેટ 2ના 4000 ઉમેદવારોની ભરતી યોજાશે. પાણીના પ્રવાહમાં 25 ભેંસોનું ટોળું તણાયું. રાજ્યમાં વરસાદી માહોલ છવાયો હતો, ત્યારે સૌરાષ્ટ્ર, ડાંગ અને ભાવનગરમાં વરસાદી માહોલ છવાયો હતો. જામકંડોરણા તાલુકાના ચરેલ સહિતના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ચરેલ ગામમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને લઈને ચરેલ ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. જામકંડોરણા તાલુકાના બરડિયા ગામે પૂરના પ્રવાહમાં ભેંસો તણાવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સોડાની બોટલમાંથી મળ્યો કાનખજૂરો. સોડા પીવાના શોખીન છો તો આ સમાચાર જોઈ ચોંકી જશો. આજકાલ ખાણીપીણીમાં જીવજંતુઓ નીકળવાના કિસ્સાઓ ચર્ચામાં છે. અમદાવાદના સરખેજમાં એક યુવકને સોડા પીવામાં કડવો અનુભવ થયો છે. સોડાની બોટલમાં કાનખજૂરો નીકળ્યો હોવાનો વિડીયો હવે વાયરલ થયો છે. ફરાળી સોડા નામની બોટલ ખરીદી હતી, જેમાં યુવકને કડવો અનુભવ થયો હતો. સોડા પીધા બાદ તેને ઉલટી થઈ હતી. યુવકને હોસ્પિટલ લઈ જવાયો હતો. ઘટના અંગે એએમસીમાં ફરિયાદ પણ કરી છે.
સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, ચો તરફ પાણી જ પાણી. રાજ્યમાં ચોમાસાનું વિધિવત રીતે પ્રારંભ થઈ ગયું છે, ત્યારે મધ્ય ગુજરાતમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે રાજ્યમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. મોરબીના ટંકારા, ગીર સોમનાથ, જૂનાગઢ, અંબાજી અને જામનગર સહિત વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો હતો. આગામી 2 દિવસ અતિભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદના કાંકરિયામાં નવું નજરાણું, પરીની પાંખો જેવું સેલ્ફી પોઇન્ટ મુલાકાતી માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. અમદાવાદમાં રિવરફ્રન્ટ હોય કે કાંકરિયા લેક ખાતે મુલાકાતીઓ અને બહારથી આવતા પ્રવાસીઓ માટે નવું આકર્ષણ ઊભું કરવામાં આવે છે. કાંકરિયામાં બટરફ્લાય પાર્ક પાસે પરીની પાંખ જેવું સેલ્ફી પોઇન્ટ ઊભો કરવામાં આવ્યો છે, જે હાલ મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ભૂલકાઓથી લઈને મોટેરાઓ અહીં સેલ્ફી પાડીને મુલાકાતને યાદગાર બનાવી રહ્યા છે. ગેરકાયદે દવા બનાવતી કંપની પર દરોડા. ગાંધીનગર જીઆઈડીસી ખાતે આવેલી શ્રી હેલ્થકેર નામની બોગસ કંપનીમાં ફૂડ અને ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા છે. દવાનું ઉત્પાદન કરી વેચાણ કરતી કંપનીમાં બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા છે. કંપનીમાં મોટી માત્રામાં એઝિથ્રોમાઇસિન લખેલા ડ્રમ, ટોર્ચ પાવડર, ખાલી કેપ્સ્યુલ અને એન્ટીબાયોટિક લેબલ મળ્યા છે, જેમાં કુલ 4 કરોડના મુદ્દામાલ સાથે ભાવિન ગોરધન પટેલ નામના શખ્સની ધરપકડ કરાઈ છે. રશિયન હીરા પર પ્રતિબંધ લંબાવાયો. G7 દેશ દ્વારા રશિયન હીરા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. યુરોપિયન યુનિયન દ્વારા રશિયન હીરા પરનો પ્રતિબંધ વધુ 6 મહિના માટે લંબાવવામાં આવ્યો છે. પ્રતિબંધને લઈ મંદ પડેલા હીરા ઉદ્યોગકારોને નવી બુસ્ટ મળશે. 0.50 કેરેટથી વધુ માટે ટ્રેસિબિલિટી સર્ટિફિકેટ ફરજિયાત છે. મંદી વચ્ચે હીરા ઉદ્યોગ માટે રાહતના સમાચાર છે. દેશમાં ટેલિકોમ એક્ટ 2023 લાગુ. દેશમાં નવો સંચાર કાયદો લાગુ થવા જઈ રહ્યો છે. આ કાયદો ટેલિકોમ્યુનિકેશન કાયદા, ભારતીય ટેલિગ્રાફ એક્ટ અને ભારતીય વાયરલેસ ટેલિગ્રાફ એક્ટ 1993નું સ્થાન લેશે. આ કાયદાઓ સરકારને રાષ્ટ્રીય સુરક્ષા અથવા યુદ્ધના કિસ્સામાં કોઈપણ અથવા તમામ ટેલિકોમ્યુનિકેશન સેવાઓ અથવા નેટવર્ક્સનું નિયંત્રણ અને સંચાલન કરવાની મંજૂરી આપશે. નવા કાયદા હેઠળ કોઈપણ વ્યક્તિ પોતાના નામે વધુમાં વધુ 9 સિમ કાર્ડ રાખી શકે છે. બે દીકરીઓ પીએમને ગીત સંભળાવ્યું. સંસદનું સત્ર પૂરું થયા બાદ બે નાની દીકરીઓ વડાપ્રધાન કાર્યાલયમાં મોદીને મળવા આવી હતી. હરિયાણાના રાજ્યપાલ બંડારુ દત્તાત્રેયે તેમની બે પૌત્રીઓનો પીએમ મોદી સાથે પરિચય કરાવ્યો. મોદીએ તેમને સ્પર્શ કર્યો અને તેમના પર એકસાથે ગાયેલું ગીત બદલ અભિનંદન પાઠવ્યા. થોડા સમય માટે તેમને લાડ કર્યા પછી તેઓ બાળકો જેવા બની ગયા. દીકરીઓનો વિડીયો વાયરલ થયો છે.
સુરક્ષા દળોએ ત્રણ આતંકીઓને ઠાર કર્યા. જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લાના ભદ્રવાહ સેક્ટરમાં સુરક્ષા દળોએ એન્કાઉન્ટરમાં ત્રણ આતંકવાદીઓને ઠાર કર્યા છે. એડીજીપી જમ્મુ આનંદ જૈને કહ્યું કે આતંકવાદીઓના કબજામાંથી મોટા પ્રમાણમાં હથિયારો અને દારૂગોળો મળી આવ્યો છે, જેમાં બે M4 gun અને એક AK-47 rifle સામેલ છે. વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. અહીં ત્રણ આતંકવાદીઓની હાજરીની માહિતીના આધારે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. 1 જુલાઈથી આઈપીસી બનશે ભૂતકાળ, નવા કાયદા થશે લાગુ. 1 જુલાઈથી ત્રણ નવા ફોજદારી કાયદા લાગુ થવા જઈ રહ્યા છે, જેની સાથે આઈપીસી, સીઆરપીસી અને ઇન્ડિયન એવિડન્સ ભૂતકાળ બની જશે. તેની જગ્યા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા અને ભારતીય પુરાવા સંહિતા લેશે. આ ત્રણ નવા કાયદા લાવવાનો ઉદ્દેશ્ય અંગ્રેજોના જમાનાના જૂના નિયમો અને નિયમોને દૂર કરવાનો અને તેમની જગ્યાએ આજની જરૂરિયાતો અનુસાર કાયદાનો અમલ કરવાનો છે.